અમદાવાદના બાવળામાં બપોરે જામ્યો મતદાનનો માહોલ. ત્રણ વાગ્યા સુધીમાં ઓગણપચાસ પોઈન્ટ પાંચ ટકા મતદાન નોંધાયું. લોકો મન મૂકીને મતદાન કરી રહ્યા છે. સારો ઉમેદવાર મળે અને સમસ્યાનો ઉપાય કાઢે તેવી લોકોની માંગ છે. કેટલાક કોઈ સમસ્યા નહીં હોવાની પણ વાત કરી. રસ્તા, ડ્રેનેજ, પીવાના પાણીની અછત જેવી પ્રાથમિક સુવિધાની સમસ્યાઓ છે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને વહેલી સવારથી મતદાન પ્રક્રિયા ચાલુ છે અને નવ દસ વાગ્યા બાદ રાજ્યની અંદર અલગ અલગ બૂથ ઉપર મતદાનનો માહોલ જામ્યો છે. અને આ દ્રશ્યો છે બાવળા ખાતેના જે કેદે બાલ મંદિર સ્કૂલના, કે જ્યાં બૂથમાં લોકોની ભીડ મતદાન માટે જોવા મળી રહી છે. નવ દસ વાગ્યા બાદ આ ભીડમાં વધારો થયો છે. શરૂઆતમાં એકલ દોકલ લોકો આવતા હતા, પરંતુ તે બાદ લોકોની સંખ્યામાં વધારો થતા એક અલગ માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. હજુ પણ આ ભીડ વધી શકે તેવી શક્યતા છે, કારણ કે બપોર બાદ બૂથો ઉપર લોકોની ભીડ સામાન્ય રીતે જોવા મળતી હોય છે. પોતાના મુદ્દો, પોતાના પ્રશ્નો સાથે લોકો જ્યારે મતદાન કરવા આવતા હોય છે ત્યારે સ્વાભાવિક છે કે તેમના ઉમેદવારોની પસંદગી પણ તેમની તેવી રહેતી હોય છે. આ મહિલાઓની કતારો છે, તે પ્રકારે પુરુષોની પણ કતારો અહીંયા મતદાન માટે લાગેલી છે. બપોરનો આ સમય છે કે જ્યાં તડકા વચ્ચે પણ લોકો મતદાન કરવા માટે અહીંયા આવ્યા છે. લોકો સાથે પણ વાત કરીશું. બેન, આ ગરમીની શરૂઆત થઈ ગઈ, એની વચ્ચે તમે મતદાન કરવા આવ્યા છો, તો તમારો મુદ્દો શું છે મતદાન માટેનો? કોઈ એવી તકલીફ છે, સમસ્યા છે?
ના, કઈ નહીં સમસ્યા. ના, કોઈ નહીં સમસ્યા.
સુવિધાઓ બધી
બધી સુવિધા કમ્પ્લીટ છે.
તમે બેન
બધી સુવિધા કમ્પ્લીટ. કમ્પ્લીટ.
કયા વોર્ડમાં?
પાંચ.
પાંચ વોર્ડ.
હમ.
હા, શું બેન,
અમારે પાણી ચોમાસામાં બહુ ભરાય છે અને લાઈન, ગટર, રસ્તા કાંઈક બરોબર નથી, એટલે એવી બધી તકલીફો છે. એ
ભીડ કેવી છે મતદાન,
ભીડ તો છે જ ને, સારી છે.
વ્યવસ્થા કેવી?
હમ.
બીજું શું કહેવા માંગશો?
કઈ નહીં, સારું છે બીજું તો. પણ અમને એમ કે અમે વોટિંગ કરીએ પણ અમારે શું થવી જોઈએ, બરોબર.
વોટિંગ કરે છે તો સામે સુવિધા મળવી જોઈએ. બેન, તમને કોઈ તકલીફ કરી?
ના.
વિસ્તારમાં કોઈ સમસ્યા, બાવળામાં કોઈ સમસ્યા?
ના.
કોઈ નહીં.
હમ.
કેટલાકને સમસ્યા છે, કેટલાકને નથી, કેટલાકને હોય છે તો બોલતા નથી. બેન, આપ શું કહેશો, બાવળામાં સમસ્યા ખરી? કોઈ
હા.
કોઈ સુવિધાઓ જે ખૂટે છે, જે તમને જોતી?
હા, પાણીની બધી છે એમ કે રોડ પર છે ને પાણી ભરાઈ જાય છે ને એવું બધું થાય છે એમ.
તમે શું આમ મનમાં શું રાખતા હો છો જયારે મતદાન કરો ત્યારે વિચાર શું આવે કે શેના માટે મતદાન કરો?
કોઈ સારું વ્યક્તિ આવે ને બધી વ્યવસ્થા બધી સારી રીતે જળવાઈ રહે એના માટે એવું રાખીએ છે એમ.
માહોલ કેવો છે
સારો છે.
કે હજુ આમ મંદ મંદ લાગી રહ્યો?
થોડું એવું લાગે છે.
હા.
એટલે કે થોડુંક મંદ માહોલ લાગે છે, પણ ભીડ છે. હજુ પણ આ ભીડ વધવાની શક્યતા છે. સ્થાનિક મુદ્દા છે અને પ્રશ્નો છે અને કેદે બાલ મંદિર હાઈસ્કૂલના આ દ્રશ્યો કે જ્યાં લોકોની કતારો લાગી છે અને બાજુમાં કુમાર શાળા આવેલી છે, ત્યાં પણ લોકો મતદાન કરવા માટે આવી રહ્યા છે. અને બાવળા ખાતે સાત વોર્ડની અંદર અલગ અલગ બૂથ ઉપર મતદાનનો માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. એ જ બતાવે છે કે લોકોમાં મતદાનને લઈને ઉત્સાહ છે અને સાથે એક જાગૃતિ પણ કહો કે જેને લઈને લોકો મતદાન કરવા આવી રહ્યા છે. પરંતુ સામે લોકોની એક આશા અપેક્ષા પણ છે કે મતદાન કરે છે તો તેની સામે તેમને સુવિધા મળે અને જે પરિણામ આવે તેમાં તેમના ઉમેદવાર, જે પસંદીદા ઉમેદવાર ચૂંટાઈને આવે ને તેમની સમસ્યા દૂર કરે. કેમેરામેન રાજેશ ગઢવી સાથે દર્શન રાવલ, VTV news, Bavla.